નવજાગૃતિ સ્કૂલ પાસેના ખેતરમાંથી માનવ કંકાલ મળી આવ્યું હતું. મજૂરો લાકડા કાપવા માટે ખેતરમાં ગયા હતા ત્યારે માનવ કંકાલ પડ્યું હોવાની જાણ પોલીસને કરી હતી. હત્યાની આશંકાના પગલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હજીરા પોલીસે માનવ કંકાલનો કબજો લઈ નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું.
સુરતના હજીરાના નવજાગૃતિ સ્કૂલ પાસે આવેલા ખેતરમાંથી માનવ કંકાલ મળી આવવાના સમાચારથી ચકચાર મચી છે. મજૂરો લાકડા કાપવા માટે ખેતરમાં ગયા ત્યારે તેમને માનવ કંકાલ જોવા મળ્યું, જે બાદ તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. હજીરા પોલીસે સ્થળ પર પહોંચી માનવ કંકાલનો કબજો લીધો અને નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી ફોરેન્સિક તપાસ માટે મોકલ્યો. પ્રાથમિક પોસ્ટમોર્ટમ report માં બહાર આવ્યું છે કે કંકાલ ત્રીસથી ચાળીસ વર્ષના પુરુષનું છે અને આ વ્યક્તિનું મૃત્યુ આશરે ત્રણ મહિના પહેલા થયું હોવાનું અનુમાન છે. કંકાલ કેવી પરિસ્થિતિમાં ખેતરમાં આવ્યું તે અંગે પોલીસને શંકા છે કે આ કોઈ હત્યાનો બનાવ હોઈ શકે છે. હજીરા પોલીસ હાલ મૃત્યુના કારણો અને મૃતકની ઓળખ મેળવવા માટે વિવિધ દિશામાં તપાસ ચલાવી રહી છે. કંકાલ પૂર્ણપણે વિઘટિત અવસ્થામાં હોવાથી મૃતકની ઓળખ કરવી પોલીસ માટે મુશ્કેલ બની છે. હજીરા પોલીસે મૃતકની ઓળખ મેળવવા માટે સ્થાનિક મિસિંગ પર્સન report ની તપાસ શરૂ કરી છે અને શહેરીજનોને પણ મૃતકને ઓળખવામાં મદદ કરવા માટે અનુરોધ કર્યો છે. નજીકના વિસ્તારોમાં રહેતા લોકોએ આ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે અને પોલીસ પર તપાસને ઝડપથી પૂર્ણ કરી દોષિતોને પકડવા માટે દબાણ લાવ્યું છે. હજીરા પોલીસના એક અધિકારીએ જણાવ્યું કે અમે ફોરેન્સિક report ના આધારે આ કેસને આગળ ધપાવી રહ્યા છીએ. મૃતકની ઓળખ મેળવવા માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ ઘટનાની તપાસ ચાલુ છે.